Arvalli જિલ્લાની જીવાદોરી સમાન માઝુમ, મેશ્વો, વાત્રક, વૈડી અને લાંક એમ 6 જળાશયો આવેલા છે. ઉનાળો હવે શરૂ થવા જઈ રહ્યો છે, તેવામાં આ જળાશયોમાં સતત ઘટતો પાણીનો જથ્થો જિલ્લાવાસીઓ માટે ચિંતાનું કારણ બની ગયું છે.
આ વર્ષે ઉનાળાની શરૂઆતમાં વરસાદ ઓછો હોવાના કારણે માઝુમ ડેમની અંદર લગભગ પાણી 26% જેટલું છે. એટલે સરકાર ઉનાળામાં પાણી ડેમ એટલે ટૂંકમાં ડેમમાંથી છોડવામાં આવે એવો કંઈ અણસાર દેખાતો નથી. અને 26% પાણી હોવાના કારણે ખેતીમાં પણ પ્રોબ્લેમ આવવાનો છે પાણીનો, અને પીવાના પાણીમાં પણ પ્રોબ્લેમ આવવાનો છે.
Arvalli જિલ્લામાં આવેલ મુખ્ય ત્રણ જળાશયો માઝુમ, વાત્રક અને મેશ્વો, એ પૈકી મેશ્વો જળાશય યોજનામાં આજનું પાણીની જળ સપાટી છે 206.63 મીટર. એની સાથે એનો જથ્થામાં 25.28% જેટલી જળરાશિ ઉપલબ્ધ છે. જ્યારે માઝુમ જળાશયમાં 152.29 મીટર લેવલ છે અને 26.81% જથ્થો છે. વાત્રકમાં 131.29 મીટરની જળસપાટી અને 39.86% જળરાશિ ઉપલબ્ધ છે. મેશ્વો જળાશયમાં રવિ ઇરિગેશન પૂર્ણ થયેલ છે, જ્યારે માઝુમ અને વાત્રકમાં રવિ સિંચાઈનું છેલ્લું પાણી હાલમાં પ્રગતિ હેઠળ છે. હાલના તબક્કાની જે જથ્થાની પરિસ્થિતિ છે પાણીના જથ્થાની ત્રણેય જળાશયોમાં અને પાણી પીવાના જે જથ્થાની જરૂરિયાત છે આપણે જુલાઈ અંતિમ એ પ્રમાણે ઉનાળો પતી જાય અને જુલાઈ મહિનો એન્ડ થાય ત્યાં સુધી પણ ત્રણેય જળાશયોમાં પીવાના પાણીની કોઈ સમસ્યા સર્જાશે નહીં.
ઉનાળાની શરૂઆતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેવામાં Arvalli જિલ્લાના જે જીવાદોરી સમાન જે ડેમો છે તેની સ્થિતિની વાત કરીએ તો જે જીવાદોરી સમાન ડેમોના હાલ તળિયા દેખાઈ રહ્યા છે. હાલ અત્યારે આપણે Arvalli જિલ્લાના મુખ્ય જળાશય ગણાતા માઝુમ ડેમ ઉપર છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે હજી તો ઉનાળાની શરૂઆત થઈ નથી, તેવામાં જ જે જિલ્લાના જીવાદોરી સમાન મેશ્વો, માઝુમ, વાત્રક, વૈડી જેવા જે ડેમો છે તેના અંદર પાણીના તળિયા દેખાવા લાગ્યા છે. ખાસ કરીને માઝુમ ડેમની વાત કરીએ તો માઝુમ ડેમની અંદર 25% અને મેશ્વોની વાત કરીએ તો મેશ્વો ડેમની અંદર 26% જ પાણીનો જથ્થો હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે કહી શકાય કે જે આવનારો જે ઉનાળો છે તે જિલ્લાવાસીઓ માટે અને ખેડૂતો માટે કપરો સાબિત થવાનો છે, કારણ કે જે ખેડૂતો છે તેઓને સિંચાઈ માટે ડેમમાંથી પાણી મળવાનું નથી, જ્યારે પીવાની સમસ્યા હાલ સર્જાવાની નથી તેવું વિભાગ જણાવી રહ્યું છે. પરંતુ જો વરસાદ ખેંચાશે તો આવનારા દિવસોમાં પાણીની સમસ્યા પણ સર્જાઈ શકે છે. Vipul Rana, Gujarat first, Aravalli.